તો હાવડા મેદાન એસ્પ્લેનેડ વચ્ચે પ્રથમ અંડર વોટર ટનલનું ઉદ્ઘાટન થઈ ચૂક્યું છે અને હાવડા મેટ્રો સ્ટેશન એ ભારતનું સૌથી ઊંડું મેટ્રો સ્ટેશન કે જે પાણીની અંદર નિર્મિત કરવામાં આવ્યું છે અને તે ટનલનું, મેટ્રો ટનલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, જ્યાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે આ પ્રથમ અંડર વોટર મેટ્રો રેલ હાવડાને કોલકાતા શહેરને જોડવાનું છે અને તેનું ઉદ્ઘાટન થઈ ચૂક્યું છે. લોકોને સમર્પિત કરવામાં આવ્યું છે, લોકાર્પણ તેનું આજે કરવામાં આવ્યું. નદીમાં 32 મીટર નીચે આ ટનલ દોડવાની છે મેટ્રો અને આ ટનલની અંદરથી મેટ્રો પસાર થશે ને જેને લીલી ઝંડી પણ વડાપ્રધાને બતાવી દીધી છે અને મેટ્રો શરૂ કરાવી છે. બંગાળના હાવડા મેદાન અને એસ્પ્લેનેડ વચ્ચે ભવ્ય એવું નિર્માણ કરવામાં આવ્યું હતું આ ટનલનું અને આ અત્યંત ડ્રીમ પ્રોજેક્ટ વડાપ્રધાનનો કે વડાપ્રધાનના હસ્તે આ રેલવે પ્રોજેક્ટનું લોકાર્પણ થઈ ચૂક્યું છે અને સાથે લીલી ઝંડી બતાવી અને મેટ્રો ટ્રેનને દોડાવી પણ દીધી છે. તો એકમાત્ર આ મેટ્રો સ્ટેશન રેલવે ટ્રેક અને પ્લેટફોર્મની બરાબર ઉપર બનેલું છે અને અનેક વિશેષતાઓ સાથે આ મેટ્રો છે જે આ ટનલની અંદર દોડવાની છે અને જે સપનું છે તે હવે આખરે સાકાર થવા જઈ રહ્યું છે અને મેટ્રો શરૂ થઈ ચૂકી છે, આ ટનલમાં દોડતી થઈ ચૂકી છે. પૂર્વ પશ્ચિમ મેટ્રો કોરિડોર માટે અંડર વોટર ટનલ બનાવવામાં આવી હતી અને આ ટનલ અત્યંત અનેક એવા અત્યાધુનિક એન્જિનિયરિંગના સાધનોને વપરાશ કરીને આ ટનલનું નિર્માણ કરવામાં આવ્યું છે, જ્યાં માજેરહાટ મેટ્રો સ્ટેશને એન્જિનિયરિંગનું અનોખું ઉદાહરણ પૂરું પાડે છે. કોલકાતા મેટ્રો પર કામ છે તે 1970ના દાયકાથી શરૂ થઈ ચૂક્યું હતું અને આ વિકાસનો જે આ પાણીપથ છે તે હવે નિર્મિત થઈ ચૂક્યો છે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આનું લોકાર્પણ કરી દીધું છે, આનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું અને હવે લીલી ઝંડી બતાવીને મેટ્રો ટ્રેન પણ આ ટનલમાં દોડતી થઈ ચૂકી છે. આ દ્રશ્યો છે સીધા પશ્ચિમ બંગાળથી કે જ્યાં આજે જે ડ્રીમ પ્રોજેક્ટ હતો અને જે ટનલનું જે ઉદ્ઘાટન હતું તે કરી દેવામાં આવ્યું છે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે અને અનેકવિધ ખાસિયતો સાથે આ ટનલ નિર્મિત થઈ ચૂકી છે, નિર્માણ કરવામાં આવ્યું છે અને મેટ્રો તેમાં દોડતી થઈ ચૂકી છે. તો લોકોની સુખાકારી વધશે અને સાથે સાથે લોકોનો સમયનો પણ બચાવ થશે. તેને લઈને આજે પ્લાન હતો તે સંપૂર્ણ તૈયાર કરવામાં આવ્યો હતો અને તે પ્લાન હવે પરિપૂર્ણ થઈ ચૂક્યો છે અને લોકો માટે તેને અર્પિત કરી દેવામાં આવ્યો છે. લોકાર્પણ આજે થઈ ચૂક્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું અને નદીની જે 32 મીટર નીચે દેશની આ પ્રથમ મેટ્રો ટ્રેન છે જે દોડવાની છે અને વિકાસના પંથે પશ્ચિમ બંગાળ જોવા મળી રહ્યું છે કે જ્યાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે પહોંચી રહ્યા છે અને તેમના દ્વારા તેમના હસ્તે આનું ઉદ્ઘાટન થઈ ચૂક્યું છે. દેશની પ્રથમ અંડર વોટર ટનલ મેટ્રો શરૂ થઈ ચૂકી છે.
તો આપ એનો ડેમો પણ જોઈ શકો છો કે જે રીતે આ પાણીની અંદર 32 મીટર નીચે નદીમાં જ્યારે આ ટ્રેન મેટ્રો દોડશે અને આ અદ્ભુત દ્રશ્યોના સાક્ષી આપણે સૌ બની રહ્યા છે, જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આના ઉદ્ઘાટન કરી રહ્યા છે.